અઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી હર ઘર તિરંગાના વિચાર સાથે જ્યારે જ્યારે આખો દેશ ભક્તિના રંગે રંગાયું, ત્યારે આ રાષ્ટ્રીય પર્વની વિશેષ ઉજવણી આપણા સૌની અંદર પણ ઉર્જાનો સંચાર કરે છે. આપણે સૌએ આઝાદી માટે બલિદાન તો નથી આપ્યું, પરંતુ ભારતને સ્વચ્છ, સમૃદ્ધ અને સશક્ત બનાવવા યોગદાન આપીએ. જ્યાં સંકલ્પ ત્યાં સિદ્ધિ. તો આવો આપણે સૌ આપણી બેંકના મુદ્રાલેખ સહકાર, સેવા અને સમૃદ્ધિની નેમ સાથે કાર્યરત રહીએ અને આવનારા વર્ષમાં ભારતને ડિજિટલ ક્ષેત્રે આત્મનિર્ભર બનાવીએ અને આપણું રાષ્ટ્ર વિકાસની ઊંચાઈ આંબે તેવી પ્રાર્થના સાથે દેશના દરેક નાગરિકે રાષ્ટ્રધર્મ બજાવવાની નેમ સાથે આજે પંદરમી ઓગસ્ટના રોજ બેંકની head office, New Station Road મધ્યે દેશની આન બાન અને શાન સમો રાષ્ટ્રધ્વજ બેંકના ચેરમેન શ્રી ધીરેનભાઈ બી ઠક્કરના વરદ હસ્તે ફરકાવવામાં આવેલ.
અઠોતેરમાં સ્વતંત્ર દિવસે ધ્વજવંદનનો પ્રોગ્રામ ભુજ કોમર્શિયલ બેંકમાં રાખેલ હતો, જેનામાં અ, ચાલુ ડાયરેક્ટરો, પૂર્વ ડાયરેક્ટરો તથા સ્ટાફજનો હાજર રહ્યા હતા અને સારી રીતે ધ્વજવંદન કરેલ હતું.